Naswadi તાલુકાના કોલંબા ગામની માટીમાં સિલાઈ કામની સાથે બેંકના બીસી તરીકેની પિનલ સોલંકીની અનોખી સફર અન્ય મહિલાઓ માટે પ્રેરણારૂપ બની છે. નસવાડી તાલુકાના છેવાડાના ગામોમાં પણ સ્વાવલંબનની આશાઓ પાંગરવા લાગી છે. આ એવી જ એક ગાથા છે મિશન મંગલમ હેઠળ કાર્યરત સખી મંડળોની, જે મહિલાઓના જીવનમાં અનોખો બદલાવ લાવી રહી છે. નસવાડી તાલુકાના કોલંબા ગામની સોલંકી પિનલ દિલીપસિંહની આ વાત છે. સામાન્ય ગ્રામીણ માહોલમાંથી આવનાર પિનલ જ્યારે સત્ય સખી મંડળ સાથે જોડાયા ત્યારે તેમણે પણ ખબર નથી કે આ મંડળ એમના જીવનમાં અનોખી ઉર્જાનો સ્ત્રોત બની જશે. પિતા ખેડૂત અને પિનલ પોતે સિલાઈ કામ કરતી. સખી મંડળની મદદથી તે પોતે પગભર બની ગઈ અને તાલીમ લઈ સેન્ટ્રલ બેંકના બીસી તરીકે કામગીરી કરી રહી છે. પિનલ પોતે ઘરે રહી ગ્રામ્ય વિસ્તારના બેંક ખાતા ગ્રાહકોને રોકડ રકમની લેવડ દેવડ ઘરે બેઠા કરી આપે છે. આ રીતે મહિને 5થી 6 હજાર રૂપિયા બેંકનું કમિશન મેળવી પોતે પગભર બની રહી છે. પિનલના પિતા દિલીપસિંહ સોલંકી કહે છે કે મારી દીકરી ખેતીકામમાં દવા, ખાતર, બિયારણ લાવવા રોકડ રકમની મદદ કરે છે. એની મહેનત થકી આગળ આવી છે. સરકારલક્ષી યોજનાની જે લોન મળે છે તે વિશે અન્ય સખી મંડળોને સમજ આપે છે. સરકારલક્ષી યોજના થકી એક દીકરી પ્રગતિશીલ બની હોય, અન્ય દીકરીઓ, મહિલાઓ પણ આ રીતે આગળ વધે કહીને સરકારનો આભાર માન્યો છે.
મારા પપ્પા ખેડૂત છે. પહેલાં હું સિલાઈ કામ કરતી હતી. અત્યારે બેંકમાં 3 દિવસ બેંક સખીનું કામ કરું ને 3 દિવસ ઘરે બીસી તરીકેનું પણ કામ કરું છું. ને અહીંયાથી બધા લોકોને પૈસા, આજુબાજુના જે આદિવાસી વિસ્તાર છે એ ગામના બધા પૈસા ઉપાડવા માટે બેંકમાં ના જવું પડે. નજીકના સર્વિસ એરિયાની અંદર અહીંયા બધાને સરળતાથી પૈસા ટાઈમસર મળી જાય છે. ને એના થકી બધા લોકોનો એવું કહેવું છે કે અહીંયા અમને સારી રીતે સર્વિસ મળી રહે છે. પીએમ કિસાન નો જે 2000નો હપ્તો આવે છે એમાં પણ બધાને અહીંયાથી પૈસા મળી જાય છે અને એનું કમિશન પણ અમને મળે છે. સિલાઈ કામ આજે પણ મારું કામ ચાલુ જ છે. પહેલાં પણ કામ કરતી હતી, અત્યારે પણ એ કામ પણ ચાલુ છે અને બેંકનું કામ પણ ચાલુ છે. સરકારશ્રીનો આભાર છે. મિશન મંગલમ તરફથી આવા મને આ એનાથી લાભ થયો.
હું રાધે સખી મંડળમાં પ્રમુખ છું અને અમને લોન આપે 3 લાખ રૂપિયાને 10એ 10 બહેનોને 30, એક બેનને 30,000 આપીએ અને મહિનાના 300 રૂપિયા વ્યાજ અને હપ્તો 100 રૂપિયા. એટલે અમે મહિનાના 3000 ભરીએ અને મિશન મંગલમમાં અમારે સારું થયું. અને આ ખેતી માટે ને કંઈક સમય હોય ને તે બી અમારે સારું છે. અને અહીંયા બેન અમને પૈસા ઉપાડીને આપે ને અમારે સારું થયું ને બહુ એવું થયું છે. પેલી આ લોનો નથી ને તો બહુ તકલીફ હતી અને હમણાં સારું થયું. આ ખેતી માટે બધા માટે સારું થયું.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.